દસકા હવે ભૂલો અને આ method શીખો. વિદ્યાર્થી મિત્રો, દસકા વગરની બાદબાકી કેવી રીતે શક્ય છે? અરે શક્ય છે, ખાલી આ વિડીયોને છેલ્લે સુધી જોજો. કે અહીંયા તમે નીચે 5 મૂકી દો તો ન હાલે. હું તમને કહું કે ભાઈ અહીંયા 8 મૂકી દો તો ન હાલે, ન ચાલે? ચાલે, શું કામ ન ચાલે? અને અહીંયા 1 મૂકી દો તો ન ચાલે. તમે પરીક્ષામાં બીજા કરતાં ઝડપી દાખલા કેવી રીતે ગણી શકશો? 100% તમારે ગણિતમાં દાખલાઓમાં સમય વધશે, વધશે અને વધશે. આ સહેલામાં સહેલી અને ઝડપી રીત છે. લાઈવ લેક્ચર્સ માટે કોર્સ નંબર 1 આપેલો છે, તો અહીંયા ધ્યાન રાખો. હવે લાઈક કરવાનું વિડીયોને ભૂલતા નહીં. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, દસકા વાળી બાદબાકી, પણ દસકા વગર ગણતરી કર્યા વગર સીધો જવાબ બાદબાકીનો કેવી રીતે આવે, તો હવે તમે આ લેક્ચર્સમાં એ શીખો છો. ચલો અત્યારે પહેલાં વિડીયોને એક લાઇક કરી દો. અને વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં દસકાવાળી બાદબાકી આવશે એટલે હું લખીને તમને આપી દઉં, તમે એ બાદબાકીમાં મિનિમમ 20થી 25 સેકન્ડ બગાડશો. પણ હું તમને એમ કહું ખાલી 2થી 3 સેકન્ડમાં એ દાખલાનો જવાબ મળી જાય તો દસકાવાળો જો. ચલો અહીં ધ્યાન રાખો. તો માનો કે હું એક સંખ્યા લઉં છું 7 3 4 અને નીચે મૂકું 5 6 7 અને 5. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 7234 માઇનસ 5765 લખેલા છે. હવે તમે ઉપરની ત્રણ સંખ્યામાં એ જુઓ છો, નાની સંખ્યા છે અને નીચે ત્રણ સંખ્યા મોટી સંખ્યા છે, એટલે એનો મતલબ શું થયો? અહીંયા દસકો લેવો પડશે. તમે આ દાખલા ગણવામાં મિનિમમ 25-30 સેકન્ડ બગાડશો. પણ હવે અહીંયા ધ્યાન રાખો, હું તમને એ બાબત સમજાવું છું કે વિદ્યાર્થી મિત્રો, તમે બીજા કરતાં કેવી રીતે પરીક્ષામાં ફાસ્ટ દાખલા ગણી શકશો. તો જ્યારે પણ આવી રીતના દાખલો આવે છે દસકાવાળો, તો તમારે શું કરવાનું? નીચેના જે 5 છે એને 10માંથી બાદ કરો, એટલે કે 10માંથી 5 કાઢો તો અહીંયા વધે 5. હવે આ 5ને તમે આ 4 સાથે ઉમેરો તો અહીંયા જવાબમાં આવશે 9. પછી શું કરવાનું? તો કે જ્યારે દસકો લીધો છે તો આગળ પ્લસ 1 કરો, એટલે કે 6 ને 1 બિના 7. 7ને તમે પાછા 10માંથી બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 3 આવે છે. 3 તમે અહીંયા ઉમેરો એટલે 3 ને 3 ઉપર થશે 6. ત્યાર પછીની વાત કરીએ તો પાછો અહીંયા પ્લસ 1 કરો, આ 7 ને 1 થયા 8. હવે 8ને તમે 10માંથી બાદ કરો તો અહીંયા આવશે 2. આ 2ને તમે ઉપરની સંખ્યામાં અહીંયા ઉમેરો એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા થશે 2 ને 2 4. તો વિદ્યાર્થી મિત્રો પાછું અહીં કંઈ પ્લસ કરશું તો આ 5 ને 1 6 થયા. પણ હવે અહીંયા દસકો છે ને, 7માંથી 6 બાદ કરવાના છે એટલે જવાબ આવશે 1. હવે મને ખબર છે પહેલી વાર તમને સમજાશે નહીં, રેડી? હવે ધ્યાન રાખજો, બીજો દાખલો ગણું ત્યારે પહેલાં આપણે થોડું ક્રોસ વેરીફાઈ કરી લઈએ કે આ જૂની method પ્રમાણે દસકો સાચો છે કે નહીં. તો જો અહીંયા માનો કે 14 કરીએ તો 14માંથી 5 કાઢો તો 9 વધે, હા સાચો. પછી અહીં 3ના 2 કરશો, 2ના ઉપર 12 કરશો, દસકો છે એટલે 12માંથી તમે 6 કાઢશો તો વધશે 6. પાછા અહીંયા 2ના 1 કરશો, 1ના 11 કરશો, 11માંથી તમે 7 કાઢશો તો વધશે અહીંયા 4. અને એ જ રીતે અહીંયા 7ના 6 કરશો અને 6માંથી 5 કાઢશો તો વધશે 1. એટલે એનો મતલબ કે જૂની method પ્રમાણે પણ આ દાખલાનો જવાબ અહીંયા જે મળે છે 14 69. અને દસકા વગરની રીતમાં તમે ડાયરેક્ટ ગણ્યા વગર પણ જો તમે આ જવાબ મેળવવા માગતા હોય તો પણ તમે ગણ્યા વગર પણ આ દાખલો ગણી શકો છો. જેમ કે હવે માનો કે હું બીજો એક દાખલો લઉં છું. માનો કે અહીંયા હું લખું છું 8 1 પછી 3 5 અને નીચે હું કોઈ પણ સંખ્યા લખું, માનો કે 7 9 પછી અહીંયા 2 અને અહીંયા 3.
હવે આ દાખલો છે એમાં પણ ફરી વખત છેલ્લા 3 અંક ઉપર નાના છે, જેથી કરી વિદ્યાર્થી મિત્રો તમારે દસકા લેવા પડશે. હવે હું તમને એ વસ્તુ સમજાવું છું કે માનો કે તમારે કાંઈ પણ ગણતરી નથી કરવી તો પણ તમે અહીંયા જવાબને કેવી રીતે મેળવી શકો છો. તો અહીંયા ધ્યાન રાખો, હવે જો આ નીચે 7 છે અને 10માંથી બાદ કરો તો અહીંયા 3 વચ્ચે 3ને તમે ડાયરેક્ટ ઉપર મૂકી દો, એટલે કે અહીંયા 3નો સરવાળો કરશો ડાયરેક્ટ અહીંયા 5 ને 3 અહીંયા આવશે 8. હવે આ વસ્તુ તમારે મગજમાં ગણતરી કરવાની છે, તો તમે આ દાખલાને કાંઈ પણ કહેવાય ને કે બોલપેનનો લીટો અડાડ્યા વગર પણ આના ડાયરેક્ટ જવાબ લઈ શકો છો, પણ એ તમારે પ્રેક્ટિસ ઉપર આધાર રાખે. પછી હવે અહીંયા પ્લસ 1 કરશો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 10 બની ગયા. હવે તમને એમ થશે કે એ તો મારે 10માંથી બાદ કરવાના છે, તો વિદ્યાર્થી મિત્રો 10માંથી 10 બાદ કરતાં 0 જ આવે, તો ઉપર હવે તમારે ખાલી 0 જ ઉમેરવાનો છે, એટલે કે 3 ને 0 અહીંયા 3 થશે. ત્યાર પછી દસકો લીધો છે એટલે આગળ નીચે એક પ્લસ કરવાનો, અહીંયા 3 થયા, 2 ને 1 3 થયા. હવે 3 થયા, 10માંથી તમે 3ને બાદ કરો તો અહીંયા બનશે 7, તો 7ને ઉપર ઉમેરો તો આ બન્યા 8, તો નીચે લખી દો 8. એ જ રીતે અહીંયા પ્લસ 1 કરો, આ 3 ને 1 4 બન્યા, 4 છે એટલે 10માંથી તમે 4 બાદ કરશો તો 6 વચ્ચે 6ને તમે ઉપર આપી દો તો અહીંયા 8 સાથે એ 14 બનાવશે. તો હવે વિદ્યાર્થી મિત્રો તમને એક દાખલામાં તો નહીં સમજાય એટલા માટે હું બીજો દાખલાનું આ ઉદાહરણ લઉં છું. માનો કે હું એમ લખું 7 2 3 4 અને ફરીવાર 6 8 7 અને 3. હવે આ ઉદાહરણમાં વિદ્યાર્થી મિત્રો ઉપરની 3 સંખ્યા તમે જુઓ છો નાની છે અને નીચેની સંખ્યાઓ મોટી છે, દસકો આવશે પણ આપણે દસકો લેવાનો છે જ નહીં. આપણે શું કરવાનું છે, ખાલી તમારે નીચેની જે સંખ્યા છે એને જ ખાલી તમારે જોવાની છે અને એના જે 10માં માઇનસ કરો અને એનો જે જવાબ આવે એને તમારે ઉપરની સંખ્યાઓમાં પ્લસ કરવાનો છે. તો આમાં કાંઈ અઘરું છે નહીં, પણ તમને આ રીત કોકે કહેલી હોવી જોઈએ અને એ તમને Ambition Exam સિવાય ક્યાંય મળશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશનમાં જોડાવાનું ભૂલતા નહીં. ખાસ હજી પણ આપણા એપ્લિકેશનના લેક્ચર શરૂઆત જ થઈ છે, જેમાં તમે અત્યારથી જ જોડાય અને આગળ navodayaની પરીક્ષાને એકદમ આવી બધી રીતેથી સહેલામાં સહેલી કરી શકશો. જેમ આગળ લેક્ચર આવશે ને એમ આવી બધી અલગ અલગ રીત આવશે. અત્યારે સરવાળા બાદબાકી માટે છે, આગળ તો હજી ઘણા બધા ચેપ્ટર છે, બધા ચેપ્ટરમાં કેવી રીતે વિદ્યાર્થીઓને એકદમ શોર્ટ કરી અને વિદ્યાર્થીઓને સમજાય એ જ આ ચેનલનું લક્ષ્ય છે. જેથી કરી વિદ્યાર્થી મિત્રો હાલમાં પણ જો તમે જોડાયેલા નથી તો ખાસ એપ્લિકેશન સાથે જોડાઓ. અને હવે આપણે આ દાખલાને જો ગણતરીની શરૂઆત કરી તો આ રીતે મળે કે 6 છે, 10માંથી બાદ કરો 4 વધે 4 ઉપર આપો, અહીંયા 8 આવી ગયા. પાછો અહીંયા 1 પ્લસ કરો, 8 ને 1 9 થયા, 10માંથી 9 બાદ કરતા 1 આવે, ઉપર 3 સાથે ઉમેરો એટલે 4 આવે. એ જ રીતે 7 ને 1 8 થયા, 10માંથી 8 બાદ કરો 2 વધે, ઉપર 2 સાથે આપો તો અહીંયા 4 આવશે. અને એ જ રીતે અહીંયા 1 આપો 3ને એટલે 3 ને 1 4 થયા, અને 4ને તમે 10માંથી બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો હવે આવું નથી કરવાનું. શું કામ?
કારણ કે અહીંયા ઉપર ઓલરેડી મોટી સંખ્યા આપેલી છે. તો આ વસ્તુ તમારે ધ્યાન રાખવી પડશે, કારણ કે આ વસ્તુ બધામાં નથી કરવાની. જ્યાં તમને ઉપર દસકા આવતા હોય, એટલે કે ઉપર નાની સંખ્યા હોય, એવી જ જગ્યાએ તમારે આગળ પ્લસ એક કરવાનો છે. હવે અહીંયા તમને ઉપર ઓલરેડી 7 આપેલા છે, તો હવે એનો મતલબ અહીંયા 3 ને 1 4 થયા, તો 7માંથી 4 બાદ થાય તો અહીંયા આવે 3. તો આ અમુક નિયમો પણ જે આમાં છે તો એ પણ આપણે ધ્યાન રાખવું પડશે, કારણ કે ખાલી આ મેં જે method કરાવેલી છે એ method તમને બધી જગ્યાએ ઉપયોગમાં આવશે, પણ અમુક અમુક રકમ પ્રમાણે પણ તમારે ધ્યાન રાખવું પડશે કે બધી જગ્યાએ જો દસકા ન હોય, માનો કે હું કોઈ બીજું એક એક્ઝામ્પલ લઉં કે અહીંયા માનો કે હું મૂકું 7 2 3 9, કોઈ પણ સંખ્યા તમે મૂકી શકો, અને માનો કે અહીંયા નીચે મૂકું છું 3 5 5 1. હવે આ સંખ્યામાં તમે જોશો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે અગાઉની રીતે દાખલો ગણવાનો નથી, પણ થોડોક અહીંયા અલગ પડે છે. કેમ? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 9માંથી 3 બાદ થઈ જશે, એટલે ડાયરેક્ટ અહીંયા મૂકી દેવાના 6. એટલે કે ઉપર મોટી સંખ્યા હોય નીચે નાની સંખ્યા હોય તો ક્યાં દસકો લેવો પડે? મેં થંબનેલમાં શું લખ્યું છે? દસકા વગર તમે કેવી રીતે દાખલા ગણી શકો, એટલે કે જેમાં દસકો હોય એમાં જ આ રીત કરવાની છે. જો દસકા ન હોય તો તમે નોર્મલી 9માંથી 3 બાદ કરશો તો 6 આવશે. પણ હવે આગળ તમે જોશો તો અહીં 2માંથી 5 બાદ થાય ને અહીંયા દસકો આવ્યો, તો અહીંયા આપણે રીત કરવાની છે કે 10માંથી તમે 5 કાઢો, 10માંથી 5 કાઢો તો 5 વધે. આ 5ને તમે અહીંયા ઉપર 2 સાથે પ્લસ કરો એટલે 5ને 2 કેટલા આવે? 7 આવશે. 7ને તમે ડાયરેક્ટ જ આ નીચે મૂકી દો. હવે દસકો લીધો છે એટલે આગળ એક પ્લસ કરવો પડશે, એટલે 5ને 1 અહીંયા 6 થશે. પણ વિદ્યાર્થી મિત્રો ઉપર મોટી સંખ્યા છે, 7માંથી 6 બાદ થાય, સીધો અહીંયા 1 આવશે. અને એ જ રીતે 3માંથી 1 કાઢશો એટલે 2 આવશે. હવે અહીંયા તમારે 1 પ્લસ કરવા નથી, શું કામ? કારણ કે અહીંયા 7માંથી 6 બાદ થઈ જાય છે. જો ન બાદ થતા હોય દસકો આવે તો આગળ 1 પ્લસ કરવાનો છે. હવે આ જ રીતે આપણે અલગ અલગ દાખલાઓ થોડાક જોઈએ છે, થોડાક હું તમને હોમવર્કમાં પણ આપું છું, જેને તમારે અત્યારે કોમેન્ટમાં એનો આન્સર આપવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો હું તમને પહેલેથી જ કહી દઉં છું, તમે આવી રીતે દાખલા ગણશો ને પરીક્ષામાં તમે ક્યારેય પણ પહેલાં તો છે ને તમારો સમય નહીં ઘટે, કારણ કે ગણિતના પેપરમાં બધાને એ જ પ્રોબ્લેમ થતો હોય કે ગણિતના 20 20 દાખલા મારા navodayaમાં થયા નહીં. હવે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એમાં પણ વિદ્યાર્થીઓને એમ જ થતું હોય કે ગણિતમાં મારે પેપર પૂરું થયું નહીં, સમય ઘટ્યો. શું કામ સમય આ ઘટે છે? એનું એક જ કારણ છે કે વિદ્યાર્થીઓ તમે પહેલેથી જે રીત ભણીને આવેલા છો એ રીત એટલી બધી લાંબી છે, એના દાખલા ગણશો તો તમારો સમય ઘટવાનો જ છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જો navodayaની આવી method થી દાખલાઓને ગણશો અને સ્પર્ધાત્મક પરીક્ષા navoday, બાલાચડી કે કોઈ પણ બીજી એક્ઝામ હોય, આ એક્ઝામમાં આવી બધી method થી જો દાખલા ગણો છો તો 100% તમારો સમય બચે છે અને તમે આ સમયથી બીજા બધા દાખલાઓને સારી રીતે અને બધા જ દાખલાઓ એકસાથે ગણી શકો છો. તો આવી જ બધી method થી અમે એપ્લિકેશનમાં બધા વિદ્યાર્થીઓને પહેલેથી જ આવી અલગ અલગ method થી આગળના બધા જ લેક્ચર્સમાં સમજાવીએ છીએ, જેથી વિદ્યાર્થીઓ સારી રીતે સમજી શકે છે અને પોતાના સમય બચાવી અને navoday જેવી એક્ઝામને સરળતાથી પાસ કરી દેખાડે છે. તો તમે પણ જોડાવા માંગતા હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો સમયને બચાવો અને પરીક્ષાને આરામથી પાસ કરો. આ ગણિતનું પેપર છે, નથી કોઈ ગુજરાતીનું પેપર. તો વિચારો અહીંયા હું કોઈ પણ સંખ્યા લખું, માનો કે અહીંયા મેં કોઈ પણ સંખ્યા લખી અને જો એની નીચે હું નાના નંબર્સને રાખું છું, એનો મતલબ એવો થાય કે આ બાદબાકીમાં હવે દસકા લેવાની જરૂર પડે, જે આપણે વર્ષોથી જોઈએ છે. 3માંથી તમે 7 બાદ ન કરી શકો, એટલે ડાયરેક્ટ હું એમ કહું કે અહીં 6 મૂકતી તો ન હાલે, શું કામ? તો આ method શીખવા માટે તમારે આ વિડીયોને પૂરેપૂરો જોવો પડશે. પછી ત્યાર પછી હું એમ કહું છું કે અહીંયા તમે નીચે 5 મૂકી દો તો ન હાલે, હાલે જ ને, શું કામ ન હાલે? હવે પછી આગળ માનો કે અહીંયા હું તમને કહું કે ભાઈ અહીંયા 8 મૂકી દો તો ન હાલે, ન ચાલે, ચાલે, શું કામ ન ચાલે? અને અહીંયા 1 મૂકી દો તો ન ચાલે. હવે આમાં મેં ક્યાંય બાદબાકી કરી, ક્યાંય દસકો લીધો, સીધો જવાબ આવી ગયો. મેં કોઈ પણ આ અગાઉથી કોઈ રકમ વિચારીને આવેલો નતો, તમારી સામે મેં એમને મોઢે લખી છે. રેડી? આવી જ રીતે હવે તમે પણ દાખલાઓ ગણતા થશો, થશો અને થશો. પણ પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા માટે અમે મહેનત કરી છે. તમે પણ અત્યારથી જ આ દાખલાઓને ગણવાની શરૂઆત કરી અને આગળ પરીક્ષાની તૈયારી કરો અને સારામાં સારા તમે પણ માર્ક્સ લઈ શકો, વિદ્યાર્થીઓ પાસ થાય એ હેતુથી વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. પહેલાં આપણે આ દાખલો મેં કેવી રીતે આટલી સ્પીડમાં દસકા વગર ગણ્યો એ તમને બધાને અત્યારે જાણવાની એક આમ જિજ્ઞાસા થતી હશે, નહીં મારે આ જાણવું જ છે કે આ કેવી રીતે દાખલો ગણી શકાય દસકા વગરનો. તો અહીંયા ધ્યાન રાખો. હવે માનો કે હું તમને એમ કહું કે આ જે 7 છે એને તમે 10માંથી બાદ કરો, તો 10માંથી 7 બાદ કરો તો અહીં શું વધે? 3. તો આ 3ને તમે ઉપર ઉમેરી દો તો 3 ને 3 આવ્યા 6. હવે આ જ વસ્તુ મેં મગજમાં કેલ્ક્યુલેશન કરી છે. ત્યાર પછી જ્યારે દસકો હોય ત્યારે આગળ એક પ્લસ કરવાનો, 5 ને 1 6 થયા. હવે 1માંથી 6 બાદ થશે નહીં, એટલે શું કરવાનું? આ 6 છે એને તમે 10માંથી બાદ કરો, કેટલા આવ્યા? 4. આ 4ને તમે ઉપર ઉમેરી દો તો 4 ને 1 આવ્યા 5, તો નીચે આવ્યો જવાબમાં 5. હવે એ જ રીતે દસકો છે તો આગળ એક પ્લસ કરો, 3 ને 1 થયા 4. હવે 4 થયા છે, ઉપર છે 2, 2માંથી 4 જશે નહીં, તો વિદ્યાર્થી મિત્રો 10માંથી 4 બાદ કરો, કેટલા આવે? 6. આ 6ને તમે અહીંયા ઉપર આની સાથે ઉમેરી દો તો અહીંયા 8 આવશે, તો અહીંયા જવાબ આવ્યો 8. અને એ જ રીતે આગળ એક પ્લસ કરો, દસકો છે એટલે અહીંયા 6 બન્યા. અને હવે અહીંયા તમારે ઉપર મોટો નંબર છે એટલે કે 7માંથી 6 બાદ થઈ જશે. ફરી અહીંયા ધ્યાન રાખો, 5 હતા, આ દસકાના લીધે આપણે 1 ઉમેર્યા, 5 ને 1 6 થયા, તો આ 6 છે, ઉપર 7 છે, 7માંથી 6 જશે, જવાબ આવશે 1. તો આ method સમજવામાં થોડુંક તમને પ્રોબ્લેમ થતો હોય, કારણ કે અમને ખ્યાલ હોય પહેલી વાર તમે સમજતા હશો. આપણે હજી આના આગળ પ્રેક્ટિસ કરશું અને તમને છેલ્લે હું આમના ઉદાહરણ પણ પ્રેક્ટિસમાં આપીશ, જેનો તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. ચલો પછી કોઈ બીજો દાખલો લખું તો હું ફરીવાર કહું છું, હું કોઈ અગાઉથી એવી રકમ લઈને આવેલો નથી, હું રેન્ડમલી તમારી સમક્ષ જ અહીંયા લખું છું. રેડી? માનો કે હું એમ લખું છું 8 2 6 3, પછી હું નીચે હું બધા મોટા નંબર્સ લખીશ 4, પછી 5. માનો કે 6માંથી 5 તો બાદ થઈ જશે, એટલે આપણે 5ને આપણે અહીં લખીશ 7, પછી અહીં લખું 9. અને વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા આપણે આ છેલ્લો નંબર્સ છે, રેડી? એકમ દશકથી આપણે જમણી બાજુથી છેલ્લો નંબર તો આપણે મોટો જ રાખવો પડશે, એટલે કે આ બાજુથી પહેલો નંબર અને આ બાજુથી છેલ્લો નંબર, કારણ કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય એવો નિયમ હોય છે, એટલા માટે અહીંયા હું માનો કે 5 રાખી દઉં. તો હવે આ 82 63માંથી 59 74ને બાદ કરવા માટે ઉપર 3 નાની સંખ્યા છે અને નીચે 3 છેલ્લી મોટી સંખ્યા છે, દસકો આવે, દસકો આપણે લેવાનો થતો જ નથી. એટલે કે આ 4 છે, 10માંથી તમે 4ને બાદ કરો 6 આવે, ઉપર 6 ઉમેરો તો 6 ને 3 અહીંયા 9 થશે. ત્યાર પછી તો હવે શું કરવાનું? પ્લસ 1 કરો, 7 ને 1 8 થયા. તો અહીંયા તમે હવે 8 છે, 10માંથી 8 બાદ કરો, 2 આવે, 6 સાથે ઉમેરો, સીધા અહીંયા બનશે 8. એ જ રીતે પ્લસ 1 કરો. હવે અહીંયા જો 10 થઈ ગયા, 9 ને 1 10 થઈ ગયા, તો 10માંથી 10 બાદ કરો તો 0 જ આવે. તો ઉપર તમે 0 ઉમેરો, તો 2માં 0 ઉમેરો તો 2 જ વધે. અહીંયા પાછો પ્લસ 1 કરો, 5 ને 1 થયા 6. તો વિદ્યાર્થી મિત્રો હવે તમે અહીંયા જુઓ કે ઉપર 8 છે અને 8માંથી 6 બાદ થઈ ગયા છે, એટલે 8માંથી 6 બાદ કરો તો અહીંયા આવશે 2. જૂની method પ્રમાણે ચેક કરેલી કે અહીંયા 3ના 13 બનાવો, 13માંથી 4 જશે 9 આવશે. અહીંયા તમે પાછા 5 બનાવો, 15 બનાવો અને 15માંથી 7 કાઢો તો અહીંયા આવશે 8. અહીંયા 1 કરો, 11 કરો અને 11માંથી તમે અહીં 9 બાદ કરશો તો 9 આવશે. અહીંયા 8ના 7 બનશે અને 7માંથી અહીં 5 જશે તો અહીંયા 2 આવશે. એટલે એનો મતલબ જૂની method પ્રમાણે પણ આ જ દાખલાનો જવાબ આવે છે 2289. હવે તમને પાછી અમુક એક આમાં જો બધામાં અલગ અલગ દાખલાઓમાં થોડુંક થોડુંક વેરિએશન હોય છે, તો એ પ્રમાણે આપણે બીજા દાખલાઓમાં જોઈએ તો અહીંયા 3, 9, 7 અને 1. માનો કે હું તમને એમ કહું કે આ નંબર્સમાં આવી રીતના નંબર્સ આપેલો છે. હવે અહીંયા તમે જો બધામાં આગળ પ્લસ કરવાનો નથી, તમે કંઈક બધામાં પ્લસ ન કરતા ને જવાબ ખોટો આવશે, એટલે પહેલાં સમજી લેજો. કોઈ પણ તમે લેક્ચર્સ આ યુટ્યુબ ચેનલમાં જુઓ તો વિદ્યાર્થી મિત્રો હું બને એટલું શોર્ટમાં બતાવીશ, તમને પણ આગળ તમારો પણ સમયને બગાડો, પણ છેલ્લે સુધી વિડીયોને જુઓ, કારણ કે તમે વચ્ચેથી જો સ્કીપ કરશો ને તો અમુક method પછી નીકળી જશે, પછી એ પ્રમાણે તમને આગળ આવડશે નહીં. એટલે ધ્યાન રાખવું કે બધા વિડીયોને છેલ્લે સુધી કન્ટિન્યુ જુઓ અને આ વિડીયોને તો લાઈક કરી દો યાર. ચાલો કાંઈ વાંધો નહીં, લાઈક કરી નાખી. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે 1માંથી 9 બાદ થશે નહીં, એટલે કે આ 10માંથી 9 બાદ કરશો તો 1 અને 1 ને 1 અહીંયા થશે 2. હવે આ દસકો અહીંયા આપણે આ રીતે લીધો છે, એવી જગ્યાએ તમારે આગળ પ્લસ કરવાનો છે, એટલે કે 5 ને 1 અહીંયા થશે 6. હવે 6 હશે તો 7માંથી 6 બાદ થઈ જાય છે, તો વિદ્યાર્થી મિત્રો 7માંથી 6 બાદ થઈ જાય છે તો ડાયરેક્ટ 1 મૂકી દેવાનો. અને હવે આ ઉપર મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી છે અને જવાબ આવ્યો છે 1, તો હવે આપણે આગળ પ્લસ નથી કરવાનો. અહીંયા પ્લસ કરશો અને 3 નથી બનાવવાના. શું કામ? કારણ કે તમે જો આગળ દસકો લીધેલો છે તો જ તમારે પ્લસ કરવાનો છે, અધરવાઇઝ નહીં. એટલે કે અહીંયા મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થઈ જાય છે અને એનો જવાબ 1 આવી જાય છે. તો હવે અહીંયા તમારે કાંઈ પણ પ્લસ કરવાનું થતું નથી. એટલે કે 9માંથી 2 જશે તો અહીંયા 7 વધશે, 3માંથી 1 જશે તો અહીંયા 2 વધશે, એટલે આનો જવાબ આવશે 27 12. તો હવે આપણે આ જ method પ્રમાણે જૂની એક method ને પણ ક્રોસ વેરીફાઈ કરી લઈએ, જેથી આપણને ખ્યાલ આવે કે આ દાખલાનો જવાબ શું ખરેખર સાચો જ છે. તો અહીંયા ધ્યાન રાખો કે 1 છે, તમે દસકા લેશો એટલે અહીંયા 11 કરશો, 11માંથી 9 કાઢશો તો અહીંયા 2 વધશે. એ જ રીતે અહીંયા 7માંથી 6 કરી નાખશો અને 6માંથી આ જૂના આપણે 5 બાદ કરશો એટલે 1 વધશે. હવે અહીંયા 6માંથી 1 બાદ થઈ ગયો છે, એટલે કે 9માંથી 2 જશે 7 આવશે અને 3માંથી 1 જશે 2 આવશે. તો આનો જવાબ પણ અહીંયા 27 12 આવે છે. એનો મતલબ વિદ્યાર્થી મિત્રો હજી જો તમારે આ બાબતે કંઈ પ્રેક્ટિસ કરવી હોય, ત્યાર પછી માનો કે એમ લખું 3 2 1 2 ની નીચે લખું 8 5 6 અને 1.
હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં આપણે શું કરવાનું છે કે જ્યારે પણ તમે 8 નીચે આવે છે અને ઉપર નાની સંખ્યા આવે છે તો સૌ પ્રથમ તમે આ 10માંથી 8 બાદ કરો, 2 આવે, 2ને આમે ઉમેરો એટલે કે 4 બની જાય. એ જ રીતે આગળ એક પ્લસ કરો, 6 બન્યા, 10માંથી 6 બાદ કરો, 4 વચ્ચે જ અને ઉપર 1 આપી દો તો અહીંયા 5 બની જશે. એ જ રીતે પ્લસ 1 કરો, 7 બન્યા વિદ્યાર્થી મિત્રો, 10માંથી 7 બાદ કરો, 3 આવ્યા, અહીંયા 2 સાથે ઉમેરી દો, 5 આવશે. અને વિદ્યાર્થી મિત્રો પ્લસ 1 કરો, અહીંયા 2 આવ્યા, 3માંથી 2 જાય 1 વધા, 15 54 આનો આન્સર આવશે. હવે એ જ રીતે આપણે આગળ કોઈ બીજા અન્ય દાખલાઓમાં જોઈએ તો વિદ્યાર્થી મિત્રો પાછું હું કોઈ પણ રકમ લખું છું, મને ખબર નથી આનો જવાબ શું આવશે, પણ તમારી પ્રેક્ટિસ માટે હું અહીં લખું છું કે આ 6 છે, 10માંથી 6 બાદ કરો, 4 આવે, 4ને 3માં ઉમેરો તો અહીંયા 7 આવશે. અહીંયા પ્લસ 1 કરો એટલે કે 6 થયા, 10માંથી 6 બાદ કરો, 4 આવ્યા, ઉપર 2 ઉમેરો એટલે કે પાછા 6 થયા, અહીંયા પ્લસ 1 કરો, 2 થયા, 3માંથી 2 જાય 1 અને 1માંથી 1 જાય 0, 168. આ ડાયરેક્ટ તમે વિચારી શકો છો. હવે જો આપણે કોઈ પણ ગણતરી કર્યા વગર કોઈ પણ દાખલાઓને લખવા હોય તો વિદ્યાર્થી મિત્રો કેવી રીતે આપણે લખી શકીએ? અહીંયા ધ્યાન રાખો, 8 છે નીચે, 8 એટલે 10માંથી 8 બાદ કરો, 2 વધે, 2ને ઉપર આપી દો તો સીધા અહીંયા 9 બને છે. રેડી? તો અહીં 9 આવશે. ત્યાર પછી આગળ એક પ્લસ કરો, 2 ને 1 3 થયા, 10માંથી 3 બાદ કરો, 7 આવે છે, 7ને ઉપર ઉપર આપો એટલે અહીંયા 8 બનશે. પ્લસ 1 આપો, 5 ને 1 6, 6 છે તો 10માંથી 6 બાદ કરો, 4 આવે, 4ને ઉપર 2 સાથે ઉમેરો એટલે કે અહીંયા 6 આવશે. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્લસ 1 કરો અને 3માંથી 2 જાય તો 1. હવે આ method પ્રમાણે જુઓ તો અહીંયા 17માંથી 8 કાઢશો એટલે કે 9 આવશે. અહીંયા 0 છે, 10માંથી 2 કાઢશો 8 આવશે. એ જ રીતે અહીંયા ફરીવાર જોશો તો અહીંયા 1 કરશો, 11માંથી 5 કાઢશો 6 આવશે, પાછા 2ના 1 કરશો એટલે 1 આવશે. તો 16 89 ઓલી દસકાવાળી method થી પણ જવાબ આવી જાય છે. પણ હું તમને એવું કહેવા માગું છું કે આ દસકાવે ભૂલો અને આ method શીખો તો તમે આગળ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા ગુણ મેળવી શકશો. બાકી અત્યાર સુધી જે ગણતરી કરતા એ ગણતરીથી તમારું કોઈ દિવસ પેપર પૂરું થશે નહીં. એક બે દાખલા, હું 4-5 દાખલા તો આરામથી તમારે શું કહેવાય છૂટી જ જવાના છે પરીક્ષામાં, જો તમે આ method નહીં શીખો તો. તો આવી method થી હજી પણ તમારે હોમવર્કમાં હું તમને અહીંયા અમુક દાખલા આપું છું હમણાં, એ તમે ગણી અને કોમેન્ટમાં મને જવાબ આપો, જેથી મને ખ્યાલ આવે તમને આ દાખલાઓ આવડે છે કે નથી આવડતા. અને વધારે શીખવા હોય અને બધા જ ચેપ્ટરમાં બધા જ ટોપિક વાઇઝ તમારે આવી અલગ અલગ શોર્ટ ટ્રીક શીખવી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને જોડાઈ શકો છો એપ્લિકેશનમાં, જેમાં તમને ડેઇલી આવી બધી રીતથી જ આગળ ભણાવવામાં આવે છે. અને જે પણ વિદ્યાર્થીઓ એપ્લિકેશનમાંથી અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે એમને તો ખ્યાલ જ છે. તો વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો અથવા તો આ ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક પણ આપેલી છે એપ્લિકેશનની, ત્યાં જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આગળ આ એપ્લિકેશનના કોર્સ નંબર 1 લાઈવ આપેલો છે. જો ખાસ યાદ રાખજો, ઘણા ઘણા વિદ્યાર્થીઓ જૂના વર્ષના કોર્સ લઈ લે છે, એમાં કોઈ લાઈવ આવતું નથી. રેડી? લાઈવ લેક્ચર્સ માટે કોર્સ નંબર 1 આપેલો છે. એ કોર્સ નંબર 1 અત્યારનો હાલનો લાઈવ લેક્ચર છે, જ્યારે બીજા બે લેક્ચર છે એ જૂના વર્ષના લેક્ચર છે, જેમાં ખાલી રેકોર્ડેડ લેક્ચર હોય છે, જેમાં કોઈ લાઈવ લેક્ચર્સ આવશે નહીં. એટલે લાઈવ લેક્ચર્સ માટે કોર્સ નંબર 1 અત્યારનું હોમવર્ક લખો, એપ્લિકેશન ડાઉનલોડ કરો અને પછી કોમેન્ટમાં આનો જવાબ આપો. રેડી? ચલો, આ બધા જવાબ અત્યારે મને તમારે હોમવર્કમાંથી અત્યારે કોમેન્ટમાં આપવાના છે. ચલો, કોમેન્ટમાં બધાના જવાબ આવવા જોઈએ. ચલો, અત્યારે જે પણ હું દાખલા લખું છું, હવે વિદ્યાર્થી મિત્રો તમે પણ navoday જેવી અઘરામાં અઘરી પરીક્ષાને એકદમ સહેલી બનાવો, કારણ કે આ બધા વિદ્યાર્થીઓ આવી બધી મહેનત કરી અને પાસ થાય છે. જ્યારે તમે આવી બધી method થી દાખલા ગણશો તો વિદ્યાર્થીઓ તમે ખરેખર આ જે સ્ટેજ છે એ સ્ટેજને તમે આરામથી પાર કરી શકશો. એ જ રીતે આ બધી મેથડોના સ્ટેજ હોય છે કે પહેલાં સરવાળાની રીત શીખો, બાદબાકીની રીત શીખો, ગુણાકારની રીત શીખો, ભાગાકારની રીત શીખો, અને પછી આગળ અવયવ છે, અવયવીમાં છે, પછી આગળ ટકાવારીમાં પણ આવી બધી રીત હોય છે કે કોઈ પણ નંબર્સની ગણતરી કર્યા વગર મોઢે કેવી રીતે ટકાવારીની રીતે આપણે શીખી શકીએ. તો આવી રીતે બધી આગળ જેમ જેમ ચેપ્ટર ચાલશે બધા ચેપ્ટર વાઇઝ તમને આવી બધી જ શોર્ટ ટ્રીક આગળ એપ્લિકેશનમાં તમને મળવાની છે. તો એપ્લિકેશનમાં જોડાવ વિદ્યાર્થી મિત્રો, ખાસ મારો આગ્રહ છે, જે પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં navodayની તૈયારી કરે છે અને navodayની તૈયારીમાં આગળ સફળતા મેળવવા માગે છે, એટલે એપ્લિકેશન અને એમાં પણ 449થી તમને આ એપ્લિકેશન આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તો જલ્દીથી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એપ્લિકેશનમાં જોડાઓ અને એપ્લિકેશનમાંથી જોડાય આગળ તમે આ વિવિધ પરીક્ષાઓને પાસ કરી. અને હું તો એમ પણ કહું છું કે અન્ય કોઈ પરીક્ષાની તૈયારી કરતા હોય તો માત્ર ગણિતને શીખવા માટે ખાસ એપ્લિકેશનમાં જોડાવું. તો અત્યારે આપેલા આ બધા જ ઉદાહરણ તમારે હવે હોમવર્કમાં અત્યારે મને કોમેન્ટમાં આન્સર આપવાનો છે અને આવી જ રીતે અમે એપ્લિકેશનમાં પણ ડેઇલી પીડીએફમાં હોમવર્ક આપી છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ દાખલાઓને મને કોમેન્ટમાં જવાબ આપો. જય હિન્દ, જય ભારત.